વલસાડ પોલીસે કારમાંથી કાચ તોડી કિંમતી સામાનની ચોરી કરતી તામિલનાડુથી આંતરરાજ્ય કુખ્યાત "ત્રીચી ગેંગના 10 રીઢા આરોપીઓને દબોચી પાડ્યા. વલસાડ પોલીસે છીપવાડ ગરનાળા નજીક એક કારના કાચ તોડી રૂપિયા 11.80 લાખની ચોરી કરવાના બનાવમાં કારમાંથી કાચ તોડી કિંમતી સામાનની ચોરી કરતી તામિલનાડુની આંતરરાજ્ય કુખ્યાત "ત્રીચી ગેંગના 10 રીઢા આરોપીઓને ચોરીના રૂપિયા 5 લાખથી વધુના મુદ્દા માલ સાથે ઝડપી પાડી 20થી વધુ ગુનાઓનો ભેદ ઉકેલી મોટી સફળતા મેળવી છે. ગઈ તારીખ 15/2/2025ના રોજ વલસાડના છીપવાડ ગરનાળા પાસે ચડતા રોડ પર પાર્ક કરેલ ટાટા હેરિયર કારમાંથી ફરિયાદીની કાળા કલરની બેગમાં રાખેલ રોકડા રૂપિયા 11.50 લાખ તથા બ્લુ કલરની બેગમાં લેનોવો કંપનીનું લેપટોપ કિંમત રૂપિયા 30,000 કોઈ અજાણ્યા ઈસમોએ કારનો જમણી સાઈડનો કાચ તોડી કારમાં રાખેલ રોકડા રૂપિયા તથા લેપટોપ મળી કિંમત રૂપિયા 11.80 લાખનો મુદ્દામાલ ચોરી કરી નાસી ગયા હતા. ચોરીના ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ગુનાનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સીધા માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ ગુનાવાળી જગ્યા તથા તેની આજુબાજુ વિસ્તારના તથા રૂટ ઉપરના સીસીટીવી ફૂટેજોનું ટેકનિકલ એનાલિસિસ કરી સંડોવાયેલ આરોપીઓ બાબતે ટીમના માણસો વર્કઆઉટમાં હતા. આ દરમિયાન મળેલ આધારભૂત માહિતી આધારે ગુનામાં સંડોવાયેલ કુલ 10 આરોપી મુદ્દામાલ સાથે તેમને ઝડપી પાડ્યા હતા. સાથે જ 10 આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓ તથા મુદ્દામાલનો કબજો મેળવ્યો હતો. પકડાયેલ આરોપીઓની સઘન પૂછપરછ કરતા પકડાયેલ ઇસમોએ ભેગા મળી ગઈ તારીખ 15/2/2025ના રોજ વલસાડ છીપવાડ ગરનાળા આજુબાજુમાં ખરીદી કરવાના બહાને વોચ કરી છીપવાડ ગરનાળા પાસે રોડની સાઈડમાં પાર્ક કરેલ ટાટા હેરિયર ફોર વ્હીલ કારની વોચ કરી કારમાં કાળા કલરની બેગ તથા બ્લુ કલરની બેગમાં રાખેલ લેનોવો કંપનીનું લેપટોપ હોય તેની પર નજર રાખી સાથેના માણસો મારફતે આજુબાજુમાં વોચ રાખી કારની નજીક જઈ પોતાની પાસે રહેલ કાચ તોડવા માટેની રબરની હાથ બનાવટી ગિલ્લોર તથા સ્ટીલ જેવા ધાતુના છરા વડે કારનો કાચ તોડી કારમાં રાખેલ ફરિયાદી તથા સાહિદની બે બેગો, જેમાં રોકડા રૂપિયા 11,50,000 તથા લેનોવો કંપનીનું લેપટોપ ચોરી કરેલ નાસી ગયેલાની કબૂલાત કરી હતી. પોલીસે રોકડા રૂપિયા 2,37,930 તેમજ સોના ચાંદીના દાગીના સહિત કુલ કિંમત રૂપિયા 5,01,330નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
પકડાયેલ આરોપીઓએ પ્રયાગરાજ કુંભ મેળામાં પણ તેઓને કસબ અજમાવી પાર્ક કરેલ કારના કાચો તોડી ચોરી કરી હતી. તેમજ ગુજરાતના વલસાડ ઉપરાંત અમદાવાદ શહેર, સુરત, સાબરકાંઠા, વડોદરા ગ્રામ્ય, વાઘોડિયા, અમદાવાદ શહેર, ખોખરા, સુરત ગ્રામ્ય, કામરેજ, હિંમતનગર, તાપી, વ્યારા, કાકરાપાર, રાજકોટ ગ્રામ્ય, કચ્છ, ભુજ, બોટાદ, બનાસકાંઠા, મહીસાગર જિલ્લાના વીરપુર, ખેડા જિલ્લાના નડિયાદ, મધ્યપ્રદેશ રાજ્ય, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ સહિત અનેક રાજ્યો અને શહેરો મળી અનેક શહેરોમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. ત્યારે પકડાયેલ આરોપીઓ ભારત દેશના અલગ અલગ રાજ્યમાં જઈ ચાલીની રૂમો ભાડેથી રાખી પોતાના સાગરીતોને ભાડાની રૂમમાં બોલાવી ગેંગ બનાવી શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ બેંકો તથા આંગડિયા પેઢીની બહાર એકલ દોકલમાં વોચ રાખી રોકડ રકમ સાથે નીકળનાર ફોર વ્હીલર ચાલકોની રેકી કરી ગિલ્લોલ વડે કારનો કાચ તોડી કારમાં રહેલ રોકડ રકમ તેમજ કિંમતી સર સામાનવાળી બેગની ચોરી કરી અલગ અલગ ભાડાની રિક્ષાઓમાં બેસી બનાવવાળી જગ્યાએથી નાસી જવાની ટેવવાળા છે. સાથે જ તેમજ અલગ અલગ વિસ્તારોમાં ધાર્મિક મેળાઓમાં આંટાફેરા કરી લોકોની નજર ચૂકવીને મોબાઈલ ફોન, લેડીઝ પર્સની ચોરી કરવાની ટેવવાળા છે.
15મી ફેબ્રુઆરી રોજ વલસાડ સિટી વિસ્તારમાં એક જે ગાડી પાર્ક કરેલી હતી સિટી પોલીસ વિસ્તારમાં, એ ગાડી પાર્ક કરેલી ગાડીનો કાચ તોડીને 11,50,000 રોકડા અને એક લેપટોપ એમ કુલ 11,80,000 રૂપિયાની ચોરીનો બનાવ બન્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક SP, DYSP, crime branch, SOG તમામ સ્ટાફ જગ્યા પર હાજર હતો. એ ધ્યાને રાખીને તરત જ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. સાથે સાથે વલસાડ સિટી પીઆઈ અને એમના ડીસ્ટાફની અલગ અલગ ટીમો આની અંદર કામે લાગેલી હતી. વલસાડ જિલ્લાના જે ગુજરાત સરકારના જે ગૃહ વિભાગના જે સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ નેત્રમ જે વલસાડ સિટી ખાતે કાર્યરત છે, એ નેત્રમ સીસીટીવી કેમેરાના તમામ સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા અને એના આધારે આજે બનાવને અંજામ આપીને જે ભાગી રહેલા લોકો છે એને પ્રોપરલી ફોલો કરવામાં આવ્યા હતા અને આ જે આરોપીઓ ભાગ્યા હતા જે ચોરી કરીને, એને વલસાડ સિટી વિસ્તારમાંથી પકડી પાડવામાં ગઈકાલે એક મોટી સફળતા મળી છે. કુલ 10 જેટલા રીઢા ગુનેગારોને પકડવામાં સફળતા મળી છે. આ આખે આખી જે બનાવ બન્યો છે એ તમિલનાડુની આંતરરાજ્ય જે ગેંગ છે, જે તિરુચિરાપલ્લીની ગેંગ છે, નાયડુ ગેંગ, એ નાયડુ ગેંગ દ્વારા અંજામ આપવામાં આવ્યો છે અને નાયડુ ગેંગના કુલ બે મહિલા અને આઠ પુરુષ એમ 10 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જે આરોપીઓ છે, જે આરોપીની વાત કરીએ તો કન્નમ્મા નામની મહિલા છે. સૌથી પહેલા ડુંગરાના લવાછા વિસ્તારમાં બે મકાનો એણે બે રૂમ ઓરડીઓ ભાડે લીધી હતી. કન્નમ્મા જે નાયડુ છે એણે પોતાના ત્રણ ભાઈઓ શિવા નાયડુ, શક્તિ અને સીની, આ ત્રણ ભાઈઓને બોલાવી લીધા હતા અને કન્નામાએ પોતાનો દીકરો પ્રદીપ અને પોતાની બહેનનો દીકરો વિઘ્નેશ, એમ છ જણા પરિવારના સભ્યો અહીંયા રેન્ટ ઉપર બનાવના 10 દિવસ પહેલા જ રેન્ટ ઉપર બે ઓરડી લઈને ભાડે રહેવા આવ્યા હતા. પાછળથી એમણે પોતાના અન્ય મિત્રો જે છે, એક મહિલા રખુ અને એની સાથે સાથે બીજા વેંકટેશ, કિરણ અને ચંદ્રુ, આ ત્રણ જણને બોલાવ્યા. દસે દસ જણા જે અહીંયા રહેવા આવ્યા 2 દિવસ ઓરડીમાં, ત્યારથી તહેવારોની સિઝન ને એ બધું હતું શિવરાત્રીનું, એટલે આ જે મેળા ને એ બધા વિસ્તાર ટાર્ગેટ કરતા હતા અને એ લોકોએ વલસાડ સિટી વિસ્તારમાં છૂટક છૂટક ફરતા એક આ જે ગાડી પાર્ક કરેલી હતી, ગાડીમાં જે પાછળ બેગ પડેલી ધ્યાને આવતા આ લોકોએ, જે બે જણા છે ગેંગમાંથી, એ લોકોએ કાચ તોડીને એમાંથી પૈસા લઈને ફરાર થઈ ગયા હતા અને આ તમામ આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. જે આરોપીઓ છે એમની જો એમઓની વાત કરીએ તો આરોપી સમગ્ર દેશમાં અલગ અલગ વિસ્તારમાં જ્યાં પણ મોટા મેળાઓ થાય છે, શિવરાત્રી હોય, હોળી હોય કે છઠ પૂજા, કોઈ પણ મેળા થાય, એ વિસ્તારમાં છૂટક છૂટક ફરતા હોય છે. અને એ મુખ્ય જો એમની વાત કરીએ એમઓની, તો બંધ ગાડીમાં પડેલી બેગ, લેપટોપ કે કોઈ પણ બેગ કે પૈસાની બેગ એ કાચ તોડીને લઈ જવું, સાથે સાથે મેળામાં આવેલી મહિલાઓના પર્સની ચોરી કરવી અને એની સાથે સાથે મેળાઓમાંથી પુરુષો અને સ્ત્રીઓની બેગમાંથી મોબાઈલની ચોરી કરવી, આ અલગ અલગ ત્રણ પ્રકારની એમઓ પર એ કામ કરે છે. જે પકડાયેલા આરોપી છે એમની પાસે જે પૂછપરછ કરી એમાં વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો ચોરીના ગુનાની સાથે સાથે ભિલાડ વિસ્તારમાં પણ એમણે એક વ્યક્તિને એની ગાડીમાંથી કંઈક પડી ગયું છે એમ કહીને નજર ચૂકવીને એની પાસેથી પણ 45,000 રૂપિયાની એની ગાડીમાંથી ચોરી કરેલી છે. આની સાથે સાથે ખેડા જિલ્લાનું નડિયાદ પોલીસ સ્ટેશન, એની સાથે વડોદરા ગ્રામ્યનું વરણામા પોલીસ સ્ટેશન, અમદાવાદના શાહીબાગ અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં પણ આ લોકોની વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે, જે અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ થવા પામ્યા છે. આ ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, એની સાથે સાથે બનાસકાંઠા, એ ઉપરાંત ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ, પશ્ચિમ બંગાળ અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ આ લોકોએ અલગ અલગ જગ્યાએથી જે યાત્રાઓ, સેબાની બાબાની યાત્રા હોય કે પછી પ્રયાગરાજનો મેળો હોય કે ગંગાસાગર ઘાટ ઉપર જે મેળો હતો, એ બધી જગ્યાએથી મોબાઈલના ચોરી કરેલાની પણ કબૂલાત આપેલી છે. આરોપીઓની જે આરોપી દસે દસ આરોપી છે એ લોકો પાસે જે મુદ્દામાલની વાત કરીએ તો 1 લાખ રૂપિયા જેટલા સોનાના દાગીના, સાથે સાથે 10,000 રૂપિયાના ચાંદીના દાગીના, એ ઉપરાંત એમની પાસેથી કેશ ટોટલ 2,40,000 રૂપિયા કેશ મળેલી છે. એ ઉપરાંત એમની પાસેથી 15 મોબાઈલ ફોન, 15 જેટલી સ્માર્ટ વોચ મળેલી છે અને નકલી દાગીના પણ એમની પાસેથી મળેલા છે. ખૂબ મોટી સફળતા આ વલસાડ જિલ્લા પોલીસને, વલસાડની સિટી પોલીસ સ્ટેશન, વલસાડની ક્રાઇમ બ્રાન્ચ અને સાથે સાથે વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસની જે ટીમો આ આરોપીને પકડવા કામે લાગી હતી, એમાં મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. આરોપીઓ જે છે એ જે આરોપીને જે વલસાડ સિટી જે વિસ્તાર છે એની અંદર જે ગુજરાત સરકારનો જે ગૃહ વિભાગ દ્વારા જે વિશ્વાસ પ્રોજેક્ટ છે એની અંદર જે નેત્રમ command and control room establish કરવામાં આવ્યો છે, એ સીસીટીવી કેમેરા ખૂબ જ કામે લાગ્યા અને એના આધારે આરોપીને આઈડેન્ટિફાઈ કરવામાં અને એના આધારે આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.